ચૌદસો ને એકવીસ રૂપિયા. લાઇટવાળો માલ છે, આમ સારું છે, ડંખ બંક કાંઈ નથી. ચૌદસો એકવીસ, ચૌદસો ને એકત્રીસ રૂપિયા કલરવાળું,
પચાસ, સિત્તેર, પંચોતેર, એસી, એસી પંચ્યાસી, નેવું, તેર કે ભાઈના પંચાણું, તેર, હા, બાર છન્નું માં લઈ હું થાતું અરે તેર ચાલીસ, તેર ચાલીસ, તેર ચાલીસ, તેર તેર ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, તેર એકાવન, સાઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, પંચ્યાસી તમારા નથી, એકાસી, નેવું, પંચાણું, પંચાણું, એકાણું,
ચૌદ એકત્રીસ, બારસો છન્નું હાઈટવાળું છે, તેરસો રૂપિયા છે ગણો ને. તેરસો એકાણું રૂપિયા, તેર એકાણું. બજારો સારી છે, તેર એકાણું.
તેર પાંચ પાંચ,
તેરસો ને એક રૂપિયા, એક રૂપિયા, એકાદો ટકો ડંગ છે, તેરસો ને એક રૂપિયા,
તેર સિત્તેર. પાકા કરો ને કઈ હું કરું? પંચાણું, ચૌદ, પાંચ, પાંચ, ચૌદ, એક, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પચીસ, એકવીસ, પંચવીસ.
ચૌદસો એકવીસ, સારું છે.
હા.
તેરસો ને પચીસ. ધાણાની અંદર જનરલ ડંખવાળું બાર પચાસથી લગાડીને તેરસો રૂપિયા, આ બધી આવક છે. અને જે સારા માલ છે એની અંદર તેરસો રૂપિયાથી લગાડી અને ચૌદસો રૂપિયાના કલરવાળા માલની અંદર ચૌદસોથી ત્રીસ ચાલીસ રૂપિયાના ભાવ નીકળ્યા. હજી સુપર એકઠા માલ તો નથી આવ્યો, પણ આવી બજારો હતી આજની તારીખમાં. ધાણાની અંદર ધીમે ધીમે બજારો સારી થઈ છે અને આજે થોડુંક સારું એવું દેખાય છે. મીડિયમ માલમાં ભાવ થઈ જાય છે.